નમસ્કાર, PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝંડ હનુમાન ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા નજીક આવેલું એક સ્થળ છે, જે જાંબુઘોડા અભયારણ્ય વચ્ચે સ્થિત છે. આ સ્થળ તેના પ્રાચીન હનુમાન મંદિર, લોકકથાઓ અને ઐતિહાસિક અવશેષો માટે જાણીતું છે. ઝંડ હનુમાનમાં પાંચસો વર્ષથી વધુ જૂના શિલ્પો અને મૂર્તિઓ છે. આમાં એક એકવીસ ફૂટ ઊંચી અખંડ હનુમાનજીની મૂર્તિ છે, જે એક પથ્થરમાંથી કોતરવામાં આવી છે. આ મૂર્તિની વિશેષતા એ છે કે તેમાં શનિદેવ હનુમાનજીના પગ નીચે કોતરવામાં આવ્યા છે, જે શનિ નિર્દોષ માટે નિવારણનું પ્રતીક છે. સ્થાનિક લોકકથાઓ મુજબ પાંડવો વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા. અહીંના બે મહત્વના ઐતિહાસિક અવશેષો ભીમની ઘંટી અને અર્જુનનો કૂવો છે. કહેવાય છે કે અર્જુનને દ્રૌપદી માટે બાણ મારીને પાણી માટે કૂવો બનાવ્યો હતો. આ કૂવાને અર્જુન કુંડ અને બાંધ ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. ભીમની ઘંટીનો ઘેરાવો આશરે પાંચેક ફૂટ જેટલો છે. ધાર્મિક પ્રથાઓ માટે હનુમાન જયંતિ પર અહીં હજારો શ્રદ્ધાળુઓ એકત્ર થાય છે. આ પવિત્ર સ્થળને સ્થળને લોકોએ ખૂબ માન્યતા આપી છે અને લોકો અહીં વિધાન નિવારણ અર્થે દર્શને આવે છે. આ સ્થળ વર્ષ પર મુલાકાતીઓ માટે ખુલ્લું હોય છે. અહીં.